સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે પહોંચી ગયા છે ડાકોર રણછોડરાય ભગવાનના મંદિરે. તો તમને રણછોડરાય ભગવાનના લાઈવ દર્શન કરાવીશું અને સાથે સાથે તમને ગોમતી તળાવનો વ્યૂ પણ બતાવીશું. તો આપણે હવે આગળ વધીશું ડાકોર તરફ જવા માટે. અહીંયા રણછોડરાય ભગવાનના મંદિર તરફ જવા માટેનો રસ્તો છે. જો, આ છે બોર્ડ અને આ છે ગેટ. તો અહીંયાથી આપણે આગળ વધીશું. હવે ભક્તો બોડાના લાવ્યા હતા, તેમણે દ્વારકાથી અહીંયા ડાકોર કેવી રીતના લાવ્યા હતા તેનો વિડીયો પણ આપણી ચેનલમાં તમને જોવા મળી જશે. તો હવે આગળ વધીશું, બરાબર છે હવે?
તો હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું શરૂ કરીશું. મિત્રો, જોઈ શકો છો કે પૂનમના દિવસે કેટલા બધા ભક્તો છે તે રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે ઉમટ્યા છે અને ખાલી પૂનમ જ ભરવાથી એમના કામ પૂર્ણ થાય છે. તો આ પૂરી બજાર તમને ડાકોરની જોવા મળી જાય છે, જોઈ શકો છો. અને અહીંયાથી જ તમને ભીડ જોવાનું સ્ટાર્ટ થઈ જાય છે. તો અહીંયા પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી, એટલા બધા ભક્તો ઉમટ્યા છે દર્શન કરવા માટે. જો, અને અહીંયા બજારની અંદર તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું અને પૂનમના દિવસે કેટલા ભક્તો દર્શન કરવા માટે આવે છે એ પણ તમને લાઈવ બતાવીશું, બરાબર છે મિત્રો? તો જોઈ શકો છો કે આ પૂરી બજાર તમને જોવા મળી જાય છે. અહીંયા તમને રણછોડરાય ભગવાનના ફોટા પણ મળી જાય છે અલગ અલગ વેરાયટીમાં. તો તમે રણછોડરાય ભગવાનના ફોટાની પણ ખરીદી કરી શકો છો. અને અહીંયા જોઈ શકો છો કે ગેટ બંધ થઈ ગયો છે અહીંયા, કેમ કે ભીડ વધી ગઈ છે આગળ, એટલે રસ્તો અહીંયા બંધ કર્યો છે. અને આ છે પ્રવેશ દ્વાર. તો અહીંયા થઈને આપણે રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે આગળ વધીશું અને ધીરે ધીરે આપણને જેમ જગ્યા મળશે એમ એમ આપણે આગળ વધીશું. તો અહીંયા તમારા જે ચંપલ હોય, બૂટ હોય, તે આ સ્ટેન્ડ પર મૂકી દેવા અને અહીંયા ચંપલ કાઢ્યા પછી તમારે અહીંયા થઈને અંદર જવાનું રહે છે.
ધીરે ધીરે આપણે આગળ વધીશું અને રણછોડરાય ભગવાનના તમને લાઈવ દર્શન કરાવીશું. અને અહીંયા બધી માહિતી લખેલી છે, તમે વાંચી શકો છો બોર્ડ પર. ધક્કા મુક્કી કરવી નહીં, આરામથી લાઈનમાં દર્શન કરવા માટે જવું. અને આરતીનો સમય કેટલો છે એ પણ અહીંયા લખેલું છે. અને આ ભીડ તમે જોઈ શકો છો. અહીંયા બોર્ડ પર તમે બધી માહિતી પણ વાંચી શકો છો. આરતીનો સમય કેટલો છે અને મંદિર ખુલવાનો સમય કેટલો છે અને મંદિર બંધ થવાનો સમય કેટલો છે, તો અહીંયા બધું જ લખેલું તમને જોવા મળી જાય છે. તો ધીરે ધીરે આપણે હવે આગળ વધીશું અને લાઈવ દર્શન તમને આપણા વિડીયોના માધ્યમથી કરાવવાના છે, બરાબર છે. તો અહીંયા ચિત્રમાં દર્શાવેલું છે કે ભક્ત બોડાના રણછોડરાય ભગવાને કેવી રીતના અહીંયા ડાકોર લાવ્યા હતા, જોઈ શકો છો. અહીંયા ફોટાના અંદર દર્શાવેલું છે બધું જ. અને ફૂલ વિડીયો આપણી ચેનલ પર છે, એ પણ તમે જોઈ શકો છો કે ભક્તો બોડાના રણછોડરાય ભગવાને ડાકોર કેવી રીતના લાયા હતા. અને આ પૂરો ગેટ છે, જોઈ શકો છો. રાજા ધીરાજ રણછોડરાયજી જય હો. અહીંયા થઈને આપણે આગળ વધીશું અંદર જવા માટે. અને પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી મંદિરની અંદર, એટલી બધી ભીડ વધી ગઈ છે, જોઈ શકો છો તમે. ધીરે ધીરે આપણે આગળ વધીશું. અંદાજો લગાવી શકતા હશો કે લાખોની સંખ્યામાં પૂનમના દિવસે અહીંયા તમને ભીડ જોવા મળે છે મંદિરની અંદર. તો મંદિરની અંદર તમને પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી, એટલા બધા ભક્તો દર્શન કરવા માટે ઉમટ્યા છે, જુઓ તમે. તો ધીરે ધીરે આપણે પણ આગળ વધીશું દર્શન કરવા માટે. આ પૂરો વ્યૂ તમને મંદિરના બહારનો જોવા મળે છે, જુઓ. ને હવે આપણે ધીરે ધીરે આગળ વધીશું અને મંદિરની અંદર તમને આ રીતના કંઈક ઉત્સાહ જોવા મળે છે ભક્તોનો. અને આ છે રણછોડરાય ભગવાનનું મંદિર. તો લાઈવ પ્રતિમાના તમે દર્શન કરી શકો છો. નજીકથી તમને દર્શન કરાવીશું. ધક્કા મુક્કી થઈ રહી છે મંદિરની અંદર, એટલે શાંતિથી આપણે દર્શન કરીને જઈશું. તો કોમેન્ટની અંદર જય રણછોડરાય લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને પૂનમના દિવસે તમે આવો છો મંદિરની અંદર તો આ રીતના કંઈક તમને અલગ જ વ્યૂ જોવા મળે છે. ભક્તોનો ઉત્સાહ તમને જોવા મળે છે અને આ રીતના કંઈક તમને પૂરો વ્યૂ જોવા મળે છે. ખાલી પૂનમ ભરવાથી જ લાખો ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે આ મંદિરમાં, જુઓ તમે. તો તમે પણ આ મંદિરની મુલાકાત લીધી છે કે નથી લીધી, કોમેન્ટ કરીને અંદર જણાવજો મિત્રો. તો મંદિરની અંદર તમને આ રીતના કંઈક પૂરો વ્યૂ જોવા મળે છે, જોઈ શકો છો. તો લાઈવ પ્રતિમાના તમે દર્શન કરી શકો છો રણછોડરાય ભગવાનના. અને ભીડ જોઈ શકો છો તમે, મંદિરની અંદર ધક્કા મુક્કી થઈ રહી છે. તો શાંતિથી આપણે દર્શન કરીને જ જઈશું.
તો દર્શન કરી લીધા છે, હવે ફાઇનલી આપણે બહાર નીકળી જઈશું. આ જગ્યા પર ભગવાન જાતે તોલાયા હતા તે જગ્યા છે અને અહીંયા બાજુમાં તમને શ્રી ડંખનાથ મહાદેવનું મંદિર પણ જોવા મળે છે, તો તે મંદિરની પણ તમે મુલાકાત લઈ શકો છો. અને હવે આપણે ગોમતી તળાવનો વ્યૂ તમને બતાવીશું. તો આ છે પૂરો વ્યૂ ગોમતી તળાવનો, જોઈ શકો છો. આ પૂરો વ્યૂ તમને ગોમતી તળાવનો જોવા મળે છે. અને જે જગ્યા પર ભગવાનને સંતાડવામાં આવ્યા હતા તે જગ્યા છે તે હું તમને બતાવીશ. તે તમને પેલી સાઈડ આ સામેની તરફ જે તમને જોવા મળે છે તે જગ્યા છે. તે જગ્યા પર ભક્તો બોડાણાએ ભગવાનને સંતાડ્યા હતા, બરાબર છે મિત્રો. અને આ પૂરો વ્યૂ તમને ગોમતી તળાવનો જોવા મળે છે. તો પૂરો વ્યૂ તમે જોઈ શકો છો ગોમતી તળાવનો.
તો વિડીયો આપણે આટલેથી સમાપ્ત કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી, જય રણછોડ.